નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Gujarat ભલે ડ્રાય સ્ટેટ રહ્યું, પરંતુ ન્યૂ યર પાર્ટીનો જલસો કરવા માટે ગુજરાતીઓ જરા પણ પાછા નહીં પડે. 2026ને આવકારવા માટે ખાસ કરીને અમદાવાદમાં 31st પાર્ટીનો માહોલ જ કંઈક અલગ હોય છે. આ વખતે શહેરમાં ચાર જગ્યાએ એકદમ નવી અને ટ્રેન્ડ સેટર કહી શકાય તેવી થીમ સાથે પાર્ટી થવાની છે, જેમાં ગિફ્ટ સિટીમાં યોજાનારી પિરામિડથી લઈ સાયન્સ સિટીના વાઇબર્ડ્સ ફાર્મમાં હોરર અને મમતપુરાના અમોર કાફેમાં હોલિવૂડના ઓસ્કર એવોર્ડ્સની થીમ રાખવામાં આવી છે. સાથે જ પામ ગ્રીન્સ ક્લબમાં રશિયન અને દુબઈની બેલી ડાન્સર ગુજ્જુઓ જોડે ઠુમકા લગાવશે, તો સુરતના સરસાણા ડોમમાં જંગલ થીમમાં મદહોશી, મસ્તીની મોજ પાર્ટી એનિમલ્સને દિવાના બનાવશે, તો રાજકોટમાં સૌથી મોટી સાઉન્ડ સિસ્ટમ રાજકોટિયન્સને પાગલ કરશે. ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં યોજાનારી પિરામિડ થીમની પાર્ટીને લઈ ઈશાન the TID લાઈવના ઓનરે જણાવ્યું હતું કે સેવન ડાયનાસ્ટી નામની એક થીમ છે, જેને અમે ગિફ્ટ સિટીમાં રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ. અમારો મોટિવ એ છે, જે ગીઝામાં એક થીમ થાય છે ઇજિપ્શિયન થીમ પર, એ થીમને રિક્રિએટ કરી આપીએ છીએ. આ ગુજરાતમાં પહેલીવાર થઈ રહ્યું છે કે મોટા પિરામિડ્સ બને છે, જે ગીઝામાં બનતા હોય છે. એ પિરામિડ્સ પ્લસ એની જે ટેકનો વાઇબ્સ હોય જેવી આખી ઇજિપ્શિયન થીમ અને રિક્રિએટ કરી રહ્યા છીએ, તો ગુજરાતની સૌથી મોટી ઇજિપ્શિયન થીમ છે. અત્યારે અમે આ થીમ અમદાવાદમાં રિક્રિએટ કરી રહ્યા છીએ. તમે એકવાર અહીં આવો અને આ જગ્યા જુઓ, તમને ખૂબ જ મજા આવશે. આ એક અદ્ભુત જગ્યા છે અને કદાચ આવો એક્સપિરિયન્સ તમને બીજે ક્યાંય નહીં મળ્યો હોય. 31મીએ લોકો અલગ અલગ જગ્યાએ જતા હોય છે, પરંતુ એક જ સ્પોટ ઉપર અમે થીમ, આર્ટિસ્ટ, ફૂડ અને ડ્રિંક સાથે એવા સાઉન્ડ સેગમેન્ટ લાવી રહ્યા છીએ, જે અમદાવાદમાં અત્યાર સુધી નથી થયા. અમે બોલિવૂડ, ટેકનો, એફ્રો આ બધા જ સેગમેન્ટ્સના અલગ અલગ આર્ટિસ્ટને એક જ સ્પોટ ઉપર લાવી રહ્યા છીએ. પ્લસ અમે તમને ફૂડ અને અનલિમિટેડ મોકટેલ્સ પણ પ્રોવાઈડ કરીશું. પ્રાઇસની વાત કરીએ તો સિંગલ એન્ટ્રી 499ની છે, કપલ એન્ટ્રી અલગ છે. વીઆઈપી પાસ પણ રાખવામાં આવે છે. વીઆઈપી પાસમાં ઇન્ફ્લુએન્સર્સ મીટ એન્ડ ગ્રીટ પણ રહેશે. તો વીઆઈપી એન્ટ્રીવાળાને આગળના પોર્શન મળશે, ફૂડ અલગથી ખરીદવું પડશે. સારા એફએસએસએઆઈ લાઇસન્સ જેની પાસે છે એ લોકોનું ફૂડ તમને અંદર મળશે. ફૂડના 10 સ્ટોલ અંદર છે. સિક્યોરિટીનું યોગ્ય અરેન્જમેન્ટ છે. બહાર પાર્કિંગ માટે સિક્યોરિટી અલગ છે, તો અંદર સિક્યોરિટી પણ રહેશે, એનું પણ યોગ્ય અરેન્જમેન્ટ છે. પાર્ટીમાં 2થી 3 હજાર લોકો આવી શકે છે, જેની સાથે પાર્કિંગની વ્યવસ્થાની વાત કરીએ તો બહાર 500 જેટલા વ્હીકલ પાર્ક થઈ શકે છે.